ટ્રાફિક બ્રિગેડના માનવ બેતકો ત્યારે જ્યારે સડકથી ધૂપમાં ઊભા રહીને ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અને મેનેજમેન્ટનું કામ કરે છે ત્યારે એમને સનસોગ જેવા રિસ્ક ના બને તે માટે અમને આજે બે ઇનિશિયેટિવ કરી છે દરેક કર્મચારીને સનગ્લાસીસ સ્ક્રીન પાણીના બોટલ અને અને આરો એક શુગર પેકેટ એમને આપી છે તો હાઈડ્રેટ રહીને કામ કરી શકે તે માટે સાથે સાથે એક ટ્રાફિક જંક્શનોમાં એક અમ્બ્રેલા પણ ઉપલબ્ધ કરી છે તો દર કલાકે એક નાનકડો બ્રેક લઈને બેસીને પોતાના મૂ વાશ કરી શકે અને પાણી પીને હાઈડ્રેટ થઈ શકે છે અને ફરીથી ફરજ ઉપર તેના પહેલાં એક ફિટનેસનો અહસાસ કરે તે માટેનું આયોજન આજે કરી છે તો ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ અને કેટલાક ડોનરોના સાથ સહકારથી આ ઇનિશિયેટિવ આપણે કરી છે મને વિશ્વાસ છે કે શહેરજનો જ્યારે શહેર પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગે ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે તેઓ પણ સીટ બેલ્ટ પહેરતા થાય હેલ્મેટ પહેરતા થાય સિગ્નલ જમ્પ ના કરે ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે ઓવર સ્પીડિંગ ના કરે અને ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરે જેથી કરીને એમના એમના પરિવારજનોના સાથી નાગરિકોના શહેરજનોના સુરક્ષા બની રહે તે માટેનો આપણા પ્રયાસ છે આભાર